ચાલો આપણે હવે ભાગીએ, કારણ કે આપણે થાય છે મોડું. તો ભાઈ, અત્યારે વાગી ગયા છે 4. ભાઈ, બહુ મોડું થઈ ગયું છે, કારણ કે હવે ગાડી ચડાવવી પડે એવું છે. તો ચાલો હવે મળશું સવારમાં. તો ભાઈ, જય ઠાકર, જય દ્વારકાધીશ. અને ભાઈ, ઘણા દિવસ પછી અમારો આ બ્લોગ આવે છે. એનું કારણ છે થોડાક કામમાં હતો એટલે એમનો બ્લોગ અમારા આવતા નહોતા. તો ફાઇનલી આપણે આવી ગયા છે રાહુલ જો. અને ભાઈ, અત્યારે અમારે રાહુલની ગાડી ભરીને હાલી આવે છે અને મારી ગાડી ઓલરેડી ભરેલી છે. અને ભાઈ, હું જવા નીકળી ગયો છું દાહોદ નહીં, ગોધરા નીકળ્યા છે અને રાહુલ જાય છે આણંદ.
ગોધરા લ્યા.
તો ચાલો મળીએ આગળ, કારણ કે ગાડી માલ આવે છે એમાં હજી મારામાંથી માલ હજી કોચિંગ દેવાનો છે રાહુલ. જોઈએ હવે શું કરવું શું નહીં, આગળ બતાવીએ તમને, કારણ કે રસ્તો બહુ ડેન્જર છે. જો રસ્તો પૂરો.
બાવળિયા હે.
હા, ઉડે તો આ નક બાવળિયામાં ઘા. રાહુલ, જવા તો જવા દે. આમાં આવું થાય ભાઈ.
આપણે તો આરામમાં છીએ હમણાં.
શું હોતા?
આવે દ્યો.
How are you? Fine.
Welcome. Navghanbhai Shiroliya.
क्या करता है? गभा मारता है, गभा मारता है. આ ડ્રાઈવર है.
Connector, connector, collector.
આ ડ્રાઈવર है. આ ભાઈ ગાડી વાળા માલિક है, માલિક જો ગભા મારે ને ડ્રાઈવર બાજુ ઊભા है. હે.
હા.
બાજુ ડ્રાઈવર ઊભા है.
એટલે અમે તો ડ્રાઈવર નથી, અમે પેલા ઉભડિયા છીએ.
ના ના.
હા.
ના એ આ છે ભાઈ નવઘણભાઈની ગાડી, નવઘણ ગાડી ભરેલી છે વિજાપુર.
ફાઇનલી ફાઇનલી અમે પહોંચી ગયા છીએ બુહરિયાની હોટલે.
ના ના, વરસાદ હોટલે કહેવાય.
બહુ ટાઈમ હોટલે. ગાંડો સાઈડો હે.
આવે ક્યાં જવા તો આપણે આવી ગયા માધવમાં. ત્યારે આ રાહુલ.
મને એવા દે તું. આપણું મગજ બહુ
વાતાની ગાડી, મારા રાહુલની ગાડી, આ બીજી એક ગાડી આવી. ઓહો, ધક્કા મારી મારી મને ધક્કો ન મારી. બાકી કેમ લગા રાહુલ ઘર જોઈ લો ગાડી શું થઈ ગયું. કાંઈ નથી ભાઈ, લેપ ઉડી ગયો, નો ટેન્શન. લખાઈ દીધો લેપ. તો ભાઈ, તમને ખબર હશે કે મારા પાસે બીજી એક બી ગાડી છે. એ ગાડી જો આ થાય કે એ ગાડી ભેગી થઈ ગઈ છે હાલમાં ધોળકામાં ને એ ગાડી જાય છે કડા ભરી. તો રતન છે હો, રતન.
ને ગાડીમાં છે ભરતભાઈ. આ મારા લકી નંબર છે 7797, 7797. ચાલો આપણે હવે ભાગીએ, કારણ કે આપણે થાય છે મોડું. હવે અત્યારે વાગી ગયા છે 4. ભાઈ, બહુ મોડું થઈ ગયું છે, કારણ કે હવે ગાડી ચડાવવી પડે એવું છે. તો ચાલો હવે મળશું સવારમાં ખાલી કરીને. ત્યાં લગી જય ઠાકર, જય દ્વારકાધીશ. ભાઈ, ખાસ કરીને ભાઈ થઈ ગયું છે મોડું, એટલે હવે લાઈક, શેર, કોમેન્ટ ને ફોલો જરૂર કરજો, કારણ કે મોડું થઈ ગયું છે ભાઈ.